ખબર છે, શરીરમાં એક એવું અંગ છે જે ચૂપચાપ કોઈને કહ્યા વગર 500થી પણ વધારે કામ કરે છે. પણ મજાની વાત એ છે કે આપણે એના વિશે ભાગ્યે જ વાત કરીએ છીએ. તો આજે Dr.Yogesh Akhaniની સમજણના આધારે ચાલો આપણે શરીરના આ અનસંગ હીરો, એટલે કે આપણા લીવરની દુનિયામાં એક ટૂર કરીએ.
જુઓ, આ એક જ વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. લીવરની સૌથી મોટી તકલીફ શું છે, ખબર છે? એ પોતાની તકલીફ વિશે બૂમો નથી પાડતું. એ બસ ચૂપચાપ સહન કરતું રહે છે. અને બસ આ જ કારણે એના નાના નાના સંકેતોને સમજવા આપણા માટે ખૂબ જ જરૂરી બની જાય છે.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, શરીરનું અદ્રશ્ય હીરો. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આ અંગ પડદા પાછળ રહીને આખરે એવું તો શું કરે છે કે આપણું શરીર ચાલતું રહે છે.
આ આખા વિશ્લેષણ દરમિયાન ચાલો આપણે એક કામ કરીએ. લીવરને એક મોટી અત્યાધુનિક ફેક્ટરી તરીકે કલ્પીએ. આનાથી શું થશે? એની જે બધી જ જટિલ પ્રક્રિયાઓ છે ને, એ સમજવી એકદમ સહેલી થઈ જશે. કારણ કે સાચું કહું તો એ આપણા શરીરનું સૌથી વ્યસ્ત પ્રોડક્શન યુનિટ છે, જે 24 કલાક ચાલતું રહે છે. ઓકે, તો હવે આપણો બીજો વિભાગ, લીવરની બ્લુપ્રિન્ટ. મતલબ કે આપણી આ ફેક્ટરીનો ફ્લોર પ્લાન કેવો છે, એ ક્યાં આવેલી છે અને એની રચના કેવી છે. ચલો જોઈએ.
આપણું લીવર છે ને, એ પાંસળીઓની નીચે એકદમ સુરક્ષિત જગ્યાએ ગોઠવાયેલું છે અને એટલે જ શરૂઆતના તબક્કામાં જો કોઈ સમસ્યા હોય તો એને પકડવી બહુ મુશ્કેલ હોય છે. જ્યારે રોગ ખરેખર વધી જાય ત્યારે જ એના કદ અને એના બંધારણમાં કંઈક ફેરફાર અનુભવાય છે અને એ જ ફેરફાર ડોક્ટરો માટે નિદાન કરવાનું એક મહત્વનો સંકેત બની જાય છે.
હવે અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. લીવરને લોહી એક જગ્યાએથી નહીં, પણ બે અલગ અલગ જગ્યાએથી મળે છે, વિચારો. એક છે હેપેટિક ધમની, જે ઓક્સિજનવાળું શુદ્ધ લોહી લાવે છે, અને બીજી, જે સૌથી મહત્વની છે, એ છે પોર્ટલ શિરા. એ સીધું પાચનતંત્રમાંથી પોષક તત્વોથી ભરેલું લોહી લાવે છે. અહીં જ Dr.Yogesh Akhani સમજાવે છે કે આ જ એ કારણ છે જેના લીધે આપણા આંતરડાનું સ્વાસ્થ્ય સીધે સીધું લીવર પર અસર કરે છે.
ચાલો હવે આગળ વધીએ આપણા ત્રીજા વિભાગ તરફ, એક નોન સ્ટોપ પ્રોડક્શન લાઇન. હવે આપણે આપણી ફેક્ટરીના ચાર મુખ્ય ડિપાર્ટમેન્ટ્સ અને એમના કામ પર એક નજર નાખીશું.
તો આ છે આપણી ફેક્ટરીની ચાર મુખ્ય production lines: metabolism, detoxification, bile production અને પ્રોટીન સિન્થેસિસ. ભલે દરેકનું કામ અલગ અલગ હોય, પણ એ બધા એકબીજા સાથે એટલા સરસ તાલમેલથી કામ કરે છે કે તમે માની ન શકો. ચાલો હવે એક પછી એક આ બધાને સમજીએ.
પહેલું છે મેટાબોલિઝમ. સમજો કે લીવર આપણા શરીરનું પાવર હાઉસ એટલે કે એનર્જી હબ છે. એ શરીરમાં ખાંડ, ચરબી અને પ્રોટીન આ ત્રણેયનું મેનેજમેન્ટ કરે છે. અને આ જ કારણે જો કોઈનું ડાયાબિટીસ કંટ્રોલમાં ન રહેતું હોય અથવા તો વજન વધારે હોય, તો એ સીધું જ non alcoholic fatty liver disease એટલે કે NAFLD માટે એક મોટું જોખમ બની જાય છે.
બીજું છે ડિટોક્સિફિકેશન. આને તમે લીવરનું વેસ્ટ મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ કહી શકો. એનું કામ છે લોહીમાંથી કચરો અને ઝેરી તત્વોને સાફ કરવાનું. Dr.Yogesh Akhani વર્ણન કરે છે કે આ જ કારણ છે કે જ્યારે કોઈ વ્યક્તિ ઘણી બધી દવાઓ લેતી હોય ત્યારે લીવરનું કામ કેટલું મહત્વનું બની જાય છે, કારણ કે એ બધી દવાઓને પ્રોસેસ કરવાનું કામ આખરે તો લીવર જ કરે છે ને.
ત્રીજું, બાઇલ એટલે કે પિત્તનું ઉત્પાદન. આ આપણા પાચન માટે ખૂબ જ જરૂરી છે. એ ચરબીને તોડવામાં મદદ કરે છે. હવે જો આ સિસ્ટમમાં કંઈક ગરબડ થાય તો તરત જ એના લક્ષણો દેખાવા માંડે, જેમ કે કમળો થવો, મળનો રંગ ફિક્કો પડી જવો કે પછી પેશાબ ઘેરા રંગનો આવવો. આ બધું એ વાતનો ઇશારો છે કે ફેક્ટરીનો આ ડાયજેશન અને એક્સક્રીશન વિભાગ બરાબર કામ નથી કરી રહ્યો.
અને છેલ્લું, ચોથું કામ, પ્રોટીન બનાવવાનું. લીવર આપણા શરીર માટે જરૂરી પ્રોટીન બનાવે છે, જેમ કે આલ્બ્યુમિન. આ આલ્બ્યુમિનનું કામ છે શરીરમાં પ્રવાહીનું સંતુલન જાળવવાનું. હવે વિચારો, જો લીવરને નુકસાન થાય અને આલ્બ્યુમિન ઓછું બને તો શું થાય? સીધી અસર દેખાય. પગમાં સોજા આવવા માંડે, કારણ કે પેલું પ્રવાહીનું સંતુલન જ ખોરવાઈ જાય છે.
સારું, તો હવે ચોથો વિભાગ, ચેતવણીના સંકેતો. અત્યાર સુધી આપણે જોયું કે ફેક્ટરી કેવી રીતે કામ કરે છે, પણ હવે આપણે એ જોઈશું કે જ્યારે આ ફેક્ટરીમાં કંઈક ગડબડ થાય ત્યારે એ આપણને કેવા સંકેતો, કેવા સિગ્નલ મોકલે છે. ચાલો અમુક વાર્તાઓ સાંભળીએ સીધી ફેક્ટરી ફ્લોર પરથી.
આપણો પહેલો કિસ્સો એક યુવાન છોકરીનો છે અને આ કિસ્સો એટલા માટે મહત્વનો છે કારણ કે એ આપણને બતાવે છે કે લીવરની સમસ્યાઓ ફક્ત મોટી ઉંમરના લોકોને જ થાય એવું નથી અથવા જેમને કોઈ જોખમ હોય એમને જ થાય એવું બિલકુલ નથી.
હવે જુઓ એના લક્ષણો. થાક લાગવો, શરીરમાં ખંજવાળ આવી. આ લક્ષણો કેટલા સામાન્ય છે, નહીં? આપણને ક્યારે એવો વિચાર પણ ના આવે કે આનો સંબંધ લીવર સાથે હોઈ શકે. પણ આટલી સામાન્ય ફરિયાદો પણ ક્યારેક કોઈ ગંભીર લીવરની બીમારી તરફ ઇશારો કરતી હોય છે. એટલે જ આવા સંકેતોને ક્યારેય હળવાશથી ન લેવા જોઈએ. તો આ કિસ્સામાંથી આપણને શીખવા શું મળ્યું? બસ એટલું જ કે સામાન્ય લાગતા લક્ષણોને ક્યારેય નજરઅંદાજ ન કરવા. એક નાનકડી સમયસરની તપાસ ભવિષ્યમાં થનારી કોઈ મોટી સમસ્યાને ટાળી શકે છે.
ચાલો હવે બીજો કિસ્સો જોઈએ. આ ગંભીર લીવર રોગનું એકદમ ક્લાસિક ઉદાહરણ છે અને આ કિસ્સો સીધો આપણી જીવનશૈલી સાથે જોડાયેલો છે.
અહીં Dr.Yogesh Akhani આ કિસ્સો બતાવીને સમજાવે છે કે દારૂનું સેવન લીવરને કેવી રીતે ગંભીર નુકસાન પહોંચાડી શકે છે. જુઓ, પેટ અને પગમાં સોજો આવવો, આ સીધો સંકેત છે કે લીવરની પ્રોટીન બનાવવાની અને શરીરમાં પાણીનું બેલેન્સ જાળવવાની જે ક્ષમતા હતી એ હવે લગભગ ખતમ થઈ ચૂકી છે. આ કિસ્સો આપણને કારણ અને અસરનો એકદમ સ્પષ્ટ પાઠ ભણાવે છે. જો સમસ્યાનું મૂળ કારણ ન પકડાય અને જીવનશૈલીમાં ફેરફાર ન કરવામાં આવે તો પરિણામ ગંભીર હોઈ શકે છે. એટલે જ સમયસર દખલગીરી અને યોગ્ય સલાહ સૂચન ખૂબ જ જરૂરી છે.
અને હવે આપણો છેલ્લો વિભાગ. આપણે બધાએ લીવર વિશે કેમ વિચારવું જોઈએ? આને માત્ર એક વિભાગ ન ગણતા અને એક હેલ્થ મંત્ર સમજો, જે આપણા બધા માટે છે.
આ ટેબલ બહુ કામનું છે. એ સ્પષ્ટપણે બતાવે છે કે થાક, ખંજવાળ કે સોજા જેવી સામાન્ય લાગતી ફરિયાદો પણ લીવરની કોઈ સમસ્યાનો સંકેત હોઈ શકે છે. જેમ કે ક્યારેક કન્ફ્યુઝન થવું કે મૂંઝવણ થવી, એ પણ હિપેટિક એન્સેફેલોપેથીનો સંકેત હોઈ શકે છે. આ એક એવી સ્થિતિ છે જ્યાં લીવર લોહીમાંથી ઝેરી તત્વોને બરાબર સાફ નથી કરી શકતું અને મગજ પર અસર કરે છે. તો આ છે લીવર રોગ માટેના મુખ્ય જોખમી પરિબળો: દારૂ, વજન વધવું, ડાયાબિટીસ અને અમુક ચોક્કસ દવાઓ. આના પરથી Dr.Yogesh Akhani નિષ્કર્ષ કાઢે છે કે આ બધા જ જોખમી પરિબળો પર ખાસ ધ્યાન આપવું જોઈએ. તેમના કહેવા મુજબ આ બધી બાબતો વિશેની જાગૃતિ એ જ રોગને રોકવા માટેનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. અને આ છે આજના વિશ્લેષણનો સૌથી મહત્વનો સંદેશ. લીવરને એવા નુકસાનથી બચાવવું જે પાછું ઠીક ન થઈ શકે, એના માટે આપણી પાસે બે સૌથી શક્તિશાળી હથિયાર છે: વહેલું નિદાન અને જીવનશૈલીમાં સુધારો. Dr.Yogesh અખાણીની સલાહ મુજબ જો આપણે સમયસર પગલાં લઈએ તો પરિણામોને ચોક્કસપણે બદલી શકાય છે. યાદ રાખો, નિવારણ હંમેશા સારવાર કરતાં વધુ સારું છે.
તો આપણું આ વિશ્લેષણ અહીં પૂરું થાય છે, પણ જતા જતા એક સવાલ મનમાં રહી જાય છે. આપણું લીવર આપણને સ્વસ્થ રાખવા માટે આટલું બધું કામ ચૂપચાપ કરે છે, પણ શું આપણે એની જરૂરિયાતો સાંભળી રહ્યા છીએ? આ આપણો અદ્રશ્ય હીરો છે. એની સંભાળ રાખવી એ આપણા સૌની જવાબદારી છે. આભાર.